આચાર્ય શ્રી, માનનીય ગુરુજનો અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું તિરંગાના મહત્વ વિશે રજૂ કરી રહી છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. વિશાળ ગગને લહેરાતો એ અમારી જાન છે, વિશાળ ગગને લહેરાતો એ અમારી જાન છે, તારા રક્ષણ કાજે તો હજારો જીવ કુરબાન છે. રાષ્ટ્રધ્વજ એ રાષ્ટ્રની સ્વતંત્રતાનું અને ગૌરવનું પ્રતીક છે. આપણો રાષ્ટ્રધ્વજ તિરંગો છે, આપણું માન સન્માન તિરંગો છે. તેથી જ તો તિરંગાના રક્ષણ તેથી જ તો તિરંગાના ગૌરવ માટે આઝાદી અમૃત મહોત્સવ હેઠળ સરકાર દ્વારા હર ઘર તિરંગા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ કાર્યક્રમ ગૃહમંત્રી દ્વારા બાવીસમી જુલાઈ બે હજાર બાવીસના રોજ મંજૂરી અપાઈ હતી. આ કાર્યક્રમ આપણને ઘરે ઘરે તિરંગો લહેરાવવાની પ્રેરણા પૂરી પાડે છે. આપણા દેશમાં છેલ્લા ત્રણ વર્ષથી છેલ્લા ત્રણ વર્ષથી આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉત્સવ બધી જ શાળાઓ, કોલેજો અને સરકારી કાર્યાલયોમાં વિવિધ રીતે ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમની એક કડી એટલે હર ઘર તિરંગા થકી દેશમાં દેશવાસીઓને માન સન્માન મળે છે. બાવીસમી જુલાઈ ઓગણીસો સુડતાલીસના દિવસે બાવીસમી જુલાઈ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારતીય સંવિધાન દ્વારા વર્તમાન ધ્વજને રાષ્ટ્રધ્વજમાં માન્યતા આપવામાં આવી હતી. આપણો રાષ્ટ્રધ્વજ ત્રણ રંગનો બનેલો છે. તેમાં કેસરી, સફેદ અને લીલો એમ ત્રણ રંગના પટ્ટા છે અને વચ્ચે વચ્ચે અશોક ચક્ર છે. કેસરી રંગ વીરતાનું પ્રતીક સૂચવે છે, સફેદ રંગ શાંતિ અને પ્રેમનો સંદેશો આપે છે, લીલો રંગ હરિયાળી ક્રાંતિનું પ્રતીક સૂચવે છે અને સફેદ રંગની વચ્ચે આવેલું અશોક ચક્ર બધા ધર્મો પ્રત્યે સમભાવ રાખવાનું સૂચવે છે. તિરંગા હમારી શાન હૈ, તિરંગા હમારી જાન હૈ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.